ચુંચુલાને પુરાણી મહારાજે ત્રણ વસ્તુ કીધી કલ્યાણ માટે. એક તો કીધું તું ભસ્મ ધારણ કરજે. અગ્નિ રીતિ ભસ્મ, વાયુ રીતિ ભસ્મ, જલમિતિ ભસ્મ, આ બધું ભસ્મમય છે. બેટા, એક દિવસ આ શરીર પણ ભસ્મ થવાનું છે અને મહાદેવજી ભસ્મ જોવે એના પર કૃપા કરે છે, માટે ભસ્મ ધારણ કરો. પહેલી વસ્તુ. દરેક શિવ ભક્તોને, અહીંયા બેઠેલા મારા બહેનોને પણ વિનંતી. અમુક બહેનો પણ પૂછતા હોય છે અમને કે બાપુ, અમારાથી શિવ પૂજા થાય? શિવ પૂજા થાય? એનો જવાબ હું નથી આપતો, શિવ પુરાણ આપે છે કે હા, થાય, થાય ને થાય. તાલી પાડો બહેનો, તમારા માટે ખુશીની વાત છે. બહેનો માટે ખુશીની વાત તો છે ને. વ્યાસપીઠ ઉપરથી બોલું છું, જવાબદારીપૂર્વક બોલું છું. વ્યાસપીઠ ઉપરથી સહેજ પણ ભૂલ ના કરાય. મને પૂરેપૂરી સભાનતા છે હું શું બોલું છું. હું ક્યારેય કોઈ શબ્દ એવા પ્રયોજન ન કરું કે જેથી મારી બહેનોથી શિવ પૂજા થાય, થાય ને થાય. શરત એટલી છે, શુદ્ધ હોવા જોઈએ, પવિત્ર હોવા જોઈએ. તમે તમારી મર્યાદા ધારણ કરો અને પછી તમે શિવની પૂજા કરી શકો. ઘરે પણ શિવજી પધરાવાય, ઘરે પણ શિવલિંગ લવાય. શિવલિંગનું માપ બતાવ્યું છે, શિવલિંગનું માપ બતાવ્યું છે. જેમણે આમ કહેવાય કે અનુષ્ઠાનપૂર્વક, ખૂબ નિષ્ઠાપૂર્વક અનુષ્ઠાનો કરવા, જેને ભગવાન શિવની ખરેખર ભક્તિ કરવી છે, એણે શિવલિંગનું માપ બતાવ્યું 4 આંગળ. કેટલું? 4 આંગળ. આ 4 આંગળ કહેવાય. શિવલિંગનું માપ 4 આંગળ. એની નીચેનો જે ભાગ છે ડમરુ આકાર, એ પહેલો ભાગ 4 આંગળ, અને નીચેનું ડમરુનું જે ડમરું ના કહેવાય એને પીઠ કહેવાય, એ 4 આંગળ. એટલે ટોટલી 12 આંગળ થયું. કેટલું? ઉપરથી શિવલિંગથી લઈ અને નીચે સુધી 12 આંગળ. જેણે પણ પૂજા કરવી છે એનું માપ લઈને, તમે જે ઘરમાં મોટી વ્યક્તિ છે તમારે, એનું માપ લઈને 12 આંગળ શિવલિંગ ટોટલ માપ હોય. 4 આંગળનું શિવલિંગ, પછી 8 આંગળનું નીચેની બેઠક. બીજું, 4 આંગળ આ બાજુ, 4 આંગળ આ બાજુ, 4 આંગળ આ બાજુ, આ બાજુ આગળ જે છે એ પણ 12 આંગળની જલાધારી લાંબી, જેટલી આના કરતાં 3 ગણી. કેટલી? જે શિવલિંગ છે એના કરતાં 3 ગણી જલાધારી લાંબી. બાકી 4 3 બાજુ જે રહી એમાં 4 4 આંગળનું જેટલું શિવલિંગ હોય એટલી જલાધારી હોય.
આ નિયમની વાત નહીં મારા ભાઈ બહેનો, પણ જેણે નિયમપૂર્વક ભગવાન શિવની પૂજા નથી કરી શકતા, જે કાયમ રોજ કદાચ આપણે ન કરી શકીએ, આપણને શંકા છે કે આપણા ઘરમાં શિવની સરકાર સચવાય કે ન સચવાય, એવી જેને શંકા હોય એણે શિવજી અંગૂઠા જેટલા પધરાવા. કેટલા પધરાવા? અંગૂઠા જેટલા શિવલિંગ પધરાવા. એમાં કોઈ દોષ લાગતો નથી. તમારાથી પૂજા થાય તોય ભલે, ન થાય તોય ભલે. અને શિવજી તો સ્મશાનવાસી છે, એને ક્યાં બધી જરૂર છે? જરૂર આપણે છે. શિવને તમારી પૂજાની ક્યાં જરૂર છે? પૂજાની કોને જરૂર છે? મારે ને તમારે. બહેન લો, હું તમને ભસ્મ આપું છું, રુદ્રાક્ષની માળા આપું છું અને એક મહામંત્ર આપું છું. શ્રી શિવાય નમસ્તુભ્યમ. બોલો બધા, શ્રી
શિવાય નમસ્તુભ્યં.
શ્રી શિવાય નમસ્તુભ્યમ.
શ્રી શિવાય નમસ્તુભ્યં.
શ્રી શિવાય નમસ્તુભ્યમ એ મંત્રનો જપ કરજો આ રુદ્રાક્ષની માળામાં. ક્યારેય શંકા ન કરતા, ભગવાન ઉપર ભરોસો રાખજો. ભગવાન શિવજી તમારું કલ્યાણ કરશે, કલ્યાણ કરશે, કલ્યાણ કરશે. બ્રાહ્મણના વચને ચુંચુલા એ પ્રસાદી લઈ અને ઘરે ગઈ અને ભગવાનની શિવની ભક્તિ કરવા લાગી. અંત ઘડી આવી, વૃદ્ધાવસ્થા પૂરી થઈ અને ચુંચુલાનું મૃત્યુ થયું. ભગવાન શિવની ભક્તિ કરતાં કરતાં ચુંચુલા સ્વધામ સીધા આવ્યા અને જ્યારે એનું મૃત્યુ થયું ત્યારે આકાશમાંથી ભગવાન શિવના ચાર ગણ આવ્યા. ભગવાન શિવના ચાર ગણ આવ્યા. કેટલા આવ્યા? નંદી, ભૃંગી, શૃંગી, ચાર હતા. કેટલા હતા? ચાર. ભાઈ, આ શબ્દો મારા નથી હો, શિવપુરાણના છે. ચાર ગણ હતા. કેટલા હતા? અને વિમાન લઈને આવ્યા. ચુંચુલાને દિવ્ય સ્વરૂપ થયું, એનો આત્મા દિવ્યાત્મા બન્યું, સુંદર સ્વરૂપ ધારણ કર્યું. અને નંદીએ હાથ જોડીને કીધું, ચુંચુલા દેવીજી, આપને મા પાર્વતી અને ભગવાન ભોળાનાથ બોલાવી રહ્યા છે. જગતના માતા પિતા આપને આમંત્રણ આપે છે, કૈલાસ પધારો, કૈલાસ પધારો, કૈલાસ પધારો. અને ચુંચુલાને વિમાનમાં બેસાડી અને કૈલાસ લઈને આવ્યા. કૈલાસ વાસ થયો.